ટ્રેક્ટર હાંકું તો પણ ચાવી નથી. ચોમાસામાં જ તકલીફ થાય. ગઈ સાલ નવી બેટરી નંખાવી હતી, પણ ડાયનો મિસ્ટેક હશે તો ચાલુ થઈ જાય, નકર ધક્કો મારવો પડશે. જેને એરંડા વાયા નહીં એ બળી ગયા, ફરીથી વાવે હેરા. તો અમે તો એક પાક લઈને બીજી વાર કરશે એરંડા. અને આ કણે તો શું લીંદા હેરામાં?
તમે તો રે તમે તો હજી ગોળ ખાતો તો માથે લાવા લાતો તો.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. એવી એરંડામાં ખેડ કરી હતી ને વરસાદ આવ્યો ને પવન ભેગો, તો બધી જમીન છે ને ટાઈટ કરી દીધી. હવે પાછી આજકાલ પાછી ખેડ કરવી પડશે. બોલા, ગમે તે મહેનત કરીએ ને તે કુદરત ધારે ઈત કરે. આ જમીન એટલી ટાઈટ છે ને તો આમાં ખેડ ના કરો ને તો એરંડાનો બિલકુલ વિકાસ ના થાય. આટલી બધી ટાઈટ કરી. ટ્રેક્ટર અહીં પડ્યું છે તો આપણે થોડુંક આકા હેડેમ હોય ને તો થોડું શરૂઆત કરો. ટ્રેક્ટર હાંકું તો પણ ચાવી નથી. ચાવી લેતો હું પછી ટ્રાય કરું.
ટ્રેક્ટર હેડે છે, પણ પાળી બધી નાખી હતી ને બધી બગાડી નાખે, તો ફરીથી પાળી નાખવા માટે બે વાર ટ્રેક્ટર નાખવું પડે. બે વાર ટ્રેક્ટર નાખે ને તો એરંડા બધા ભાગી જાય. આમાં તો પાછી રોપ બોલાવવી પડશે ને પાછી રોપ નાખશો ત્યારે પાળા બંધાશે. આવી હાલત છે. <laughs> ટ્રેક્ટર રેડી હેડે છે, ટ્રેક્ટરમાં મિસ્ટેક નથી, ટ્રેક્ટર રેડી હેડે છે, તકલીફ અહીંયા દાતો થાય. ચોમાસામાં જ તકલીફ થાય. ગઈ સાલ નવી બેટરી નંખાવી હતી, પણ ડાયનો મિસ્ટેક હશે તો ચાલુ થઈ જાય, નકર ધક્કો મારવો પડશે. એટલા માટે છે ને થોડોક ઊંચાણવાળા ભાગમાં મૂક્યું ને તો કદાચ રગડીને જાય તો ચાલુ થઈ જાય. તે બગાડ્યું છે ટ્રેક્ટર? તે બગાડ્યું?
મેં તો નથી બગાડ્યું.
ત્યાં બગાડ્યું છે રમેશ બાકી હતા.
મેં તો નથી બગાડ્યું.
ત્યાં ધક્કો માર્યો તો?
ના, મેં તો નથી ધક્કો માર્યો.
તો તે શું કર્યું તું?
મેં તો એક.
હાલે. લાગી ગયો સેલ, નકા ધક્કો મારવો પડો. હા, એક પ્લોટની બાજરી વાઢી પી અને હવે લણવાની ચાલુ છે. લણીને બધું બારું કાઢીને એરંડા વાવવાના છે, કારણ કે જેને એરંડા વાયા ને એ બળી ગયા, ફરીથી વાવે હેરા. તો અમે તો એક પાક લઈને બીજી વાર કરશે એરંડા. અને આ કણરીઓ એટલે જ આવી અત્યારે. જો પક્ષી બતાવે તમને, મગ ફાલ્યા હોય ને તો જ આવે.
ખેતરનું કામકાજ પતાવી હવે નાહી લીધું, નાહી ખાઈ લઉં. મસ્ત કોઠમડાનું શાક કર્યું. ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરશું આ સાલનો કોઠમડાનું ટ્રાય, શાક કોઠમડાનું.
કેટલા વાગે ખબર? 6:30, 8:30 વાગ્યા હતા. હવે આવ્યો, કારણ કે એક દિવસ સ્ટોક હોય, એક દિવસ સ્ટોક ના હોય. દિવસે સ્ટોક ના હોય દિવસે વહેલો આવે, સ્ટોક હોય એ દિવસે તો 8 વાગી જાય. તો હવે ખાવાનું છે આપણે, બોલો.
હા.
લા.
આ કોને લાગ્યું છે?
ચાલ આજુ.
આ કોને?
અર, શું કરશો હવે? છોનો રાખવાના.
રમકડે રમો એમ. હવે અમે થાચી ના શું રમકડા રમે એમ ના ભરાય ખટારો, આમ ભરાય. એ વાર્તા મળતી ટોમેટા વાળી, ટોમેટા વાળી વાર્તા મળે.
હા. તમે
તમારી સમક્ષ એક બબુ વાર્તા રજૂ કરે છે, તો તમે શાંતિથી સાંભળો. રેડી?
તુલે તમે તો જી ગોળ ખાતો તો નદી લા તું તું જી ગોળ ખાતો તો નદી લાવા લા તું તું આજ મને જગલા ધર. તમે તો રે તમે તો જી ગોળ ખાતો તો નદી લાવા લા તું તું આજ મને જગલા ધર.